Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર ખેડૂત મિત્રો ઘર ઘર Swaraj 735 fe tractor આવેલ છે. ઓનરનું નામ કમલેશ ભાઈ છે અને કમલેશભાઈને આ ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે. તો જો ખેડૂત મિત્રો તમારું પણ બજેટ ઓછું હોય અને સારું ટ્રેક્ટર સ્વરાજ લેવા ઈચ્છતા હોય તો વીડિયો આ પૂરો જોજો. માલિકનો નંબર આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ટ્રેક્ટર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વીડિયો પૂરો જોજો. એડ્રેસ પણ આગળ વિડીયોમાં મળી જશે. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ અવનવો વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. આ સ્વરાજ ટ્રેક્ટરનું મોડલ છે 2005નું Swaraj 735 fe tractor છે. ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળી જવાનું છે. ટ્રેક્ટરમાં કાટસડો ક્યાંય તમને જોવા નહીં મળે અને આગળના ટાયર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. પાછળના ટાયર પર તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળી જવાના છે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. સેન્ટર ગેરમાં ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરની એવરેજ એક નંબર છે તેવું માલિકનું કહેવું છે. ખૂબ જ સારી એવરેજ જોવા મળી જવાની છે. ટ્રેક્ટરમાં પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. સારી બેટરી જોવા મળશે. વાત કરીએ આપણે ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર તો આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું ખેડૂત મિત્રો, જેથી તમને ખોટો ધક્કો ન થાય વેચાઈ જાય તો. માલિકનું નામ કમલેશ ભાઈ છે. કમલેશભાઈ આ ટ્રેક્ટરની કિંમત 2 લાખ રૂપિયા રાખેલી છે. અંદાજિત ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નત. 2 લાખ રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો કમલેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 97234 72910. કમલેશભાઈનો મોબાઈલ નંબર છે. 2 લાખ આ સ્વરાજ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ સ્વરાજ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો સુઈગામ, તો ગામ દુધવા જોવા મળશે. તો નામ કમલેશ ભાઈ. કમલેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો ખેડૂત મિત્રો, વિડીયોને ઉપર જ ફેસબુક પેજ પર માલિકનો નંબર મળી જવાનો છે. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.